માંથી આણંદ વિદ્યાનગરની શાળા કોલેજમાં અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ સવારે શાળા કોલેજના સમયે એસટી બસ ના હોવાના કારણે વિદ્યાર્થીઓ પોતાની શાળા કોલેજમાં સમયસર પહોંચી નથી શકતા અને જેના કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ છે તે બગડી રહ્યો છે. જેને લઈને આજે સવારે લગભગ 9 કલાકે વિદ્યાર્થીઓ આણંદ હેરંજ વચ્ચે ખાસ સવારના સમયમાં એસટી બસ રૂટ શરૂ કરવાની માંગ સાથે આણંદના જૂના બસ સ્ટેન્ડમાં પણ ખાસ એસટી બસો રોકી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આણંદની શાળા કોલેજમાં અભ્યાસ કરતી જૂની અરંડી તેમજ હેરંજ સહિતના આસપાસના જે વિવિધ ગામો છે તેમાંથી લગભગ 200થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હશે. અને ત્યારે ખાસ વાત કરીએ તો સવારે 7 વાગે તેમને શાળા કોલેજમાં જવાના સમયે એક પણ એસટી બસનો રૂટ નથી અને જેના કારણે વિદ્યાર્થીઓ પોતાના સમયસર શાળા કોલેજમાં નથી પહોંચી શકતા, જેના કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે. આ અંગે ડેપો મેનેજરને અનેક રજૂઆત કર્યા હોવા છતાં પણ હેરંજ આણંદ વચ્ચે એસટી બસના રૂટની શરૂઆત નથી કરાઈ. અને ત્યારે વાત કરીએ ખાસ આજે કોલેજમાં પરીક્ષામાં સમયસર નહીં પહોંચવાના કારણે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી નથી શક્યા. વિદ્યાર્થીઓમાં ખાસ રોષ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. અને આજે સવારે વિદ્યાર્થીઓએ જૂના બસ સ્ટેન્ડમાં એસટી બસો રોકી ચક્કાજામ કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું છે. જેથી વાત કરીએ આણંદ ટાઉન પોલીસે દોડી આવી મામલો થાળે પાડ્યો હતો. ત્યારબાદ ડેપો અધિકારીઓ દ્વારા એસટી બસનો રૂટ શરૂ કરવાની ખાતરી આપી છે.
જી, આપનું નામ?
મારું નામ સિદ્ધરાજસિંહ પરેશ કુમાર સોલંકી છે. અમારા અરડી ગામનો આ પ્રશ્ન છે. આજે વારંવાર આ લોકોને રજૂઆત કર્યા છતાં પણ આ લોકો મેનેજ ના કરી શકે, એ કારણથી અમારે 3 છોકરાઓના પરીક્ષાનું પેપર હતું એ છૂટી ગયું છે. તો હવે આની જિમ્મેદારી કોણ લેશે?
આ બાબતે આપે રજૂઆત કરેલી?
હા, રજૂઆત તો કરીએ છીએ. ડેપો મેનેજરનો ફોન મારે તો કે હું ahmedabad છું, બીજાને ફોન મારે તો બીજી બસ ઇમરજન્સી મોકલી દીધી, પણ પેપર છૂટ્યા પછી શું કરવાનું છે? બીજી બસ ફોર્માલિટી મારે મોકલે એ કશા અર્થની નહીં ને.
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
છેલ્લા ઘણા દિવસથી, છેલ્લા એક મહિનાથી આ જ પ્રોબ્લેમ છે.
અને આ પ્રશ્નનું તમારું નિરાકરણ નહીં આવે તો આગળની કાર્યવાહી શું રહેશે?
આગળ નિરાકરણ નહીં કરે તો આણંદ આનાથી વધારે પણ ઉગ્ર આંદોલન કરીશું.
જૂના બસ સ્ટેન્ડમાંથી એક બસ ઉપડવાની કહીએ.
અત્યારે રજૂઆત કરી એમાં શું જવાબ મળ્યો?
અત્યારે રજૂઆત કરી એની અંદર એમને ખાતરી આપી છે, એમને બાહેધરી આપી છે કે હું મારાથી બનતી બધીને હું સારી રીતે હું મેનેજ કરી લઈશ, તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે એવું.
સોઢા પરમાર શક્તિસિંહ મારું નામ છે. ડેપો મેનેજરને અમે રજૂઆત કરીએ છીએ, ફોન પર કરી પણ સરખો જવાબ આપતા નથી. એ એવું કહે છે કે અમે શટલ મોકલ્યું છે. 7 વાગ્યાનો ટાઈમ છે, 8 વાગે બસ આવે તો એનો મતલબ શું? નોકરી કરતા એમને અંદર જવા ના દે, બરોબર? ઓફિસમાં બોલાવાના, પછી લેક્ચર છૂટી જાય એનું શું કરવાનું? આજે 1, 2, 3 આજે મેન પેપર હતો, છૂટી ગયો, શું કરવાનું અમારે? અને બીજો પ્રોબ્લેમ, ડેપો મેનેજર એવું કહે છે કે મોટી બસો જતી નથી એરંજવાળા પુલ ઉપર, પુલ ડેમેજ છે એમ. તો અમૂલના આણંદના 400-400 લીટરના ટેન્કરો નીકળે છે, રાતે સવારે નીકળે છે, પછી 400-400 મણ ભરીને લાકડા નીકળે, ટ્રેક્ટર નીકળે, ત્યાંના પુલ ડેમેજ નથી થતો? એ એવું કહે છે કલેક્ટરનો ઓર્ડર છે, બરોબર? કલેક્ટર કદી એરંજના પુલ પર જોવા આવ્યા? શું થાય છે એમ, શું થયું શું નહીં, કલેક્ટર કદી જોવા આવ્યા? એ તો છોડો, અહીંયા આગળ એરંજના પુલ આગળ ગુજરાત પોલીસ એની ઊભી રાખતા, અત્યારે કશું ઊભી રાખતા નહીં. એવા એવું કે સરકારની જવાબદારી, બરોબર? તો સરકારની જવાબદારી પ્રાઇવેટ સાધન, તો એ બધા એ લોકોએ વોટ નહીં આપ્યો હોય સરકારને, તો એ આગળ પોલીસવાળા ઊભા ના રહે. ખાલી એસટી નહીં, બધા પ્રાઇવેટ સાધને ના નીકળવા જોઈએ મોટા. ખાલી બાઇક, રિક્ષા અને ગાડી નહીં, ખાલી બાઇક અને રિક્ષા જ નીકળવી જોઈએ. બધા માટે કાયદો સરખો આવવો જોઈએ. એ એવું કહે છે કે મિની બસ આવશે, તો મિની બસમાં કેવું કરે છે, આ પેલી છેડે ઉતારા પુલના, આ છેડે ઉતારા, તો મોટી બસમાં એવું ના થાય. તો એવા એવું કહે છે કે પુલ ડેમેજ છે, કશું થાય તો વિદ્યાર્થીઓને શું કરવાનું? તો મોટા મોટા ટેન્કરો જાય છે, તાને એ લોકોને કશું નહીં દેખાતું, તાના પુલ ડેમેજ નહીં થતો, તાને નહીં તૂટતો પુલ, તો શું કરવું અમારે? એક એવું ડેપો મેનેજર કે અમારે ઉપરથી ઓર્ડર કલેક્ટરનો, તો કલેક્ટર કદી જોવાય આવે છે?
અત્યાર સુધી.